નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે Ocean Coaching Classes ની અંદર. ઘણા સમયથી જે છે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષાના તૈયારીના ભાગરૂપે આપણા ક્લાસીસમાંથી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન જે છે આપણે તમારા માટે કરી રહ્યા છીએ. એની અંદર આપણે વિભાગ નંબર એ ની અંદર જે કાંઈ પણ પ્રકરણોમાંથી એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા, આ બધી વસ્તુ એક એક માર્ક્સના જોડકા જોડવા, બધી વસ્તુનું સોલ્યુશન આપણે ખૂબ જ સરસ મજાનું જે છે કરી ચૂક્યા છીએ. આજે હવે આપણે વાત કરીએ છીએ સેક્શન બી ની અંદર. અગાઉ આપણે પ્રકરણ બે પ્રકરણ તો કરી ગયા છીએ. આજે પ્રકરણ નંબર ત્રણ અને પ્રકરણ નંબર પાંચ માંથી સેક્શન બી ની અંદર કયા કયા પ્રશ્નો પૂછાય છે એની આજે આપણે ચર્ચા કરવી છે. પણ એ પહેલા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ pratham pariksha dhoran દસ ઘરે બેઠા મેળવવા માટે સંપર્ક કરો. શું કરવાનું છે? તો કે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી. ધોરણ નવ અને દસ ના અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી હશે. આ નંબર ઉપર ફોન કરીને વધુ માહિતી મેળવી લ્યો અને ઘરે બેઠા જે છે તમે અસાઇનમેન્ટ મેળવી શકો છો. ચાલો હવે આપણે વાત કરીએ પ્રકરણ નંબર ત્રણ. તો પ્રકરણ નંબર ત્રણ માંથી કેવા પ્રશ્નો બે માર્ક્સ માટે પૂછાય છે? પહેલો પ્રશ્ન, અધાતુ તત્વ એવા અધાતુ તત્વના એવા ઉદાહરણ આપો કે જે ઘન, વાયુ અને પ્રવાહી સ્વરૂપે જોવા મળતા હોય. ઘન, વાયુ અને પ્રવાહી ત્રણેયમાં જોવો તો ઘનની અંદર તો કે કાર્બન, સલ્ફર અને આયોડિન, આ બધા અધાતુઓ છે પણ તેમ છતાં ઘન સ્વરૂપે જોવા મળે છે. ત્યારબાદ પ્રવાહીમાં તો આપણને બધાને ખબર છે એક જ છે બ્રોમિન. વાયુ જે છે એની અંદર આવે ઓક્સિજન, હાઇડ્રોજન અને નાઇટ્રોજન. આ ત્રણેય વાયુ સ્વરૂપે રહેલા અધાતુ તત્વોની વાત છે. આની અંદર ઉદાહરણમાં તમારે આ બધા નામ જે છે યાદ રાખવા પડશે. ત્યાર પછી એવું ધાતુનું ઉદાહરણ આપો કે જે ઓરડાના તાપમાને પ્રવાહી હોય. કેવું હોય? તો કે મર્ક્યુરી, પારો, જે ઓરડાના તાપમાને કેવો છે? પ્રવાહી. એચજી પારો જે છે પ્રવાહી છે. ઉષ્માની ઉત્તમ વાહક તો કે સિલ્વર અને કોપર, બરોબર? સિલ્વર એટલે કે એજી, સિલ્વરની સંજ્ઞા શું થાય બેટા? એજી. અને કોપરની સંજ્ઞા તમને બધાને આવડે જ છે સીયુ. આ બંને ઉષ્માની સારી એવી વાહક પણ છે. ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણ આપો. ઉભયગુણી ઓક્સાઇડ કોને કહેવાય છે? તો કે ધાતુના જે ઓક્સાઇડ એસિડિક અને બેઝિક એમ બંને સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવવા બનાવતા હોય તો એવા ઓક્સાઇડને ધાતુના ઉભયગુણી ઓક્સાઇડ અથવા તો ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહેવાય. કે જે ઓક્સાઇડ હોય, દાખલા તરીકે કોઈ એક્સ છે, એક્સ તત્વનો આ ઓક્સાઇડ છે, આ જે છે એ એસિડ અને બેઝ આ બંને સાથે પ્રક્રિયા કરે અને એમાંથી શું બનાવતા હોય? તો કે બંને સાથે પ્રક્રિયા કરી અને એમાંથી ક્ષાર અને પાણી જે છે એ બનાવતા હોય તો એને કહેવામાં આવે છે ઉભયગુણી ઓક્સાઇડ. એના ઉદાહરણમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડ આપેલું છે એલ ટુ ઓ થ્રી અને ઝિંક ઓક્સાઇડ ઝેડ એન ઓ, આ બંનેનો સમાવેશ ઉભયગુણી ઓક્સાઇડની અંદર થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોપર ધાતુ મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરી પ્રક્રિયા કરતી નથી, શા માટે? કોપર ધાતુ એટલે કે સીયુ અને મંદ એચસીએલ તો કે એચસીએલ, બંનેની પ્રક્રિયા થતી નથી. એક પ્રકારની વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ છે બેટા. અને નથી થતી એની પાછળનું કારણ પણ એ છે કે આ વિસ્થાપન પ્રક્રિયા છે, કારણ કે હાઇડ્રોજન જે છે એ કોપર કરતા વધારે સક્રિય છે અને વિસ્થાપનની આપણે વ્યાખ્યા ભણી ગયા હતા, વધારે સક્રિય તત્વ ઓછા સક્રિય તત્વનું સ્થાન લે. હવે કોપરને આની હારે જોડાવવું તો છે જ ક્લોરીન હારે, પણ હાઇડ્રોજન એના કરતા વધારે શક્તિશાળી છે. જવાબમાં શું આપ્યું છે કે કોપર ખૂબ ઓછી સક્રિય ધાતુ છે. જો આવ્યું ખૂબ કોપર કોના કરતા? તો કે હાઇડ્રોજન કરતા ખૂબ ઓછી સક્રિય ધાતુ છે અને તે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરી તેમાંથી હાઇડ્રોજન એટલે કે એચ ટુ વાયુના પરપોટા આપતું નથી અને તાપમાનમાં પણ કોઈ પણ ફેરફાર થતો નથી, કારણ કે કારણ એક જ છે, કોપર જે છે એ હાઇડ્રોજન કરતા ઓછી સક્રિય છે એટલા માટે થઈને, બરોબર. ત્યારબાદ શા માટે સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવે છે? સોડિયમ એક એવું તત્વ છે બેટા કે જેને હવામાં ખુલ્લું રાખવામાં આવે તો એ જે છે તે એકદમ ધડાકા સાથે સળગી ઉઠે છે. પણ જો આવું ન થવા દેવું હોય તો તો એના માટે કાંઈ નહીં કે સોડિયમ એ અતિ સક્રિય ધાતુ છે. ઓરડાના તાપમાને તે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને આ પ્રક્રિયા વધુ ઉષ્માક્ષેપક છે. ઓરડાના તાપમાને તે વાતાવરણના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, જે પ્રક્રિયા વધારે પડતી કેવી છે? ઉષ્માક્ષેપક છે. આથી સોડિયમ ધાતુ હવામાં સળગી ઉઠે છે. આમ સોડિયમની ઓક્સિજન સાથે થતી પ્રક્રિયા અટકાવવા તેને કેરોસીનમાં રાખવામાં આવે છે, કારણ કે સોડિયમ કેરોસીન સાથે પ્રક્રિયા કરતું નથી. કહેવાનો અર્થ એ છે બેટા કે આ જે સોડિયમ ધાતુ જે છે, આ સોડિયમ ધાતુ જે છે એની ઓક્સિજન સાથેની પ્રક્રિયા થતી અટકાવવા માટે, અને કદાચ જો આ પ્રક્રિયા થઈ જાય તો એ ખૂબ જ કહેવાય ને કે પ્રચંડ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે કે જેની અંદરથી ઉષ્મા ઉત્પન્ન થાય છે અને એકદમ ધડાકા સાથે સળગી ઉઠે છે અને આજુબાજુમાં રહેલાઓને નુકસાન પણ કરી શકે છે. એટલે કેરોસીનની અંદર જો આપણે રાખીએ તો સોડિયમ કેરોસીન સાથે કોઈ પ્રક્રિયા કરતું નથી. નીચેના પ્રક્રિયાઓ માટેના સમીકરણો લખો. વરાળ સાથે લોખંડ, વરાળ એટલે તો કે એચ ટુ ઓ ગેસ, એની સાથે લોખંડ એટલે કે એફઈ, બંનેની પ્રક્રિયા થાય ત્રણ એફઈ તો કે એફઈ થ્રી ઓ ફોર, બરોબર, ફેરિક ઓક્સાઇડ, અને એમાંથી બની ગયું ફોર એચ ટુ એટલે કે હાઇડ્રોજન વાયુ જે છે ગેસ તરીકે છૂટો પડી ગયો.
ત્યાર પછી calcium plus H two O, તો એમાંથી ખબર જ છે આપણને C A O H twice plus એમાંથી છૂટો પડશે હાઇડ્રોજન વાયુ. બીજી પ્રક્રિયા આપેલી છે two K plus two H two O, એટલે કે ટુ કે ઓ એચ પ્લસ એમાંથી કયો વાયુ છૂટો પડશે? હાઇડ્રોજન વાયુ. ના બધામાંથી છેલ્લે છૂટી શું પડે છે? ઉષ્મા. બીજા જોવા જઈએ તો બેટા આ એક પ્રકારની ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાઓના ઉદાહરણ છે. શેના ઉદાહરણ છે? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાઓના ઉદાહરણ છે. ચાલો ત્યાર પછી ગેંગ એટલે શું? ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર શેના પર રહેલો છે? તો કે કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં માટી, રેતી તથા અનિચ્છનીય પદાર્થો જેની આપણે ઈચ્છા નથી કરતા એ અશુદ્ધિ સ્વરૂપે આવેલી હોય છે. અને આ જ અશુદ્ધિઓને શું કહેવામાં આવે છે? ગેંગ કણો અથવા તો ગેંગ કહે છે. ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર ગેંગ અને કાચી ધાતુના ભૌતિક અથવા તો રાસાયણિક ગુણધર્મો વચ્ચે રહેલા તફાવત પર રહેલો હોય છે. કહેવાનો અર્થ કે કાચી ધાતુનું જ્યારે નિષ્કર્ષણ કરવામાં આવે છે અને બહાર કાઢવામાં આવે છે ત્યારે એની અંદર કેટલાક પ્રકારની અશુદ્ધિ હોય છે જે આપણને જોતી નથી, આપણા માટે અનિચ્છનીય છે, એટલા માટે એને ગેંગ કણો તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે થર્મિટ પ્રક્રિયા સમીકરણ સહિત સમજાવો. તો કે વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુઓ વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુઓને તેમના સંયોજનમાંથી વિસ્થાપિત કરી શકે છે અને આવી વિસ્થાપન પ્રક્રિયાઓ ખૂબ જ વધુ ઉષ્માક્ષેપક હોવાથી ધાતુ પીગળી અથવા તો ધાતુ જે છે આપણને પીગલિત અવસ્થામાં મળે છે અને એ પીગલિત અવસ્થામાં જ્યારે ધાતુ મળે એને કહેવામાં આવે થર્મિટ પ્રક્રિયા. most imp પ્રશ્ન છે, વારંવાર બેટા આ પ્રશ્ન પૂછાય છે, કારણ કે આનું જ ઉદાહરણ જે છે એ વિસ્થાપન પ્રક્રિયા સ્વરૂપે પણ તમે લઈ શકો છો. દાખલા તરીકે આયર્ન ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયા, બરોબર, Al Fe two O three, iron ઓક્સાઇડની aluminium સાથેની પ્રક્રિયાથી મળતી પીગળેલી એફઈ પીગળેલી એફઈ ધાતુનો ઉપયોગ રેલવેના પાટા અથવા તો મશીનની તેરાડોના ભાગો જોડવા માટે થાય છે. હવે જ્યારે એલ્યુમિનિયમ જે છે, આ એલ્યુમિનિયમની જ્યારે આયર્ન ઓક્સાઇડ એટલે કે Fe two O three સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આ એલ્યુમિનિયમ આના કરતા એટલે એફઈ કરતા વધારે સક્રિય છે, એટલે એલ્યુમિનિયમ ઓક્સિજન સાથે જોડાઈ જાય છે, એટલે એમાંથી બની ગયો એલ ટુ ઓ થ્રી. હવે આ વધ્યું કોણ? તો કે એફઈ. હવે આ એફઈ જે વધ્યું ને એ લિક્વિડ સ્વરૂપે વધે કે જેને આપણે પીગલિત અવસ્થા કહીએ છીએ. કઈ અવસ્થામાં મળે? પીગલિત અવસ્થામાં. અને વાહે શું છૂટી પડી જાય? તો કે ઉષ્મા છૂટી પડી જાય છે. ખ્યાલ આવ્યો? ચાલો ત્યાર પછીની વાત કરીએ, લોખંડનું ક્ષારણ અટકાવવાના બે ઉપાય જણાવો. લોખંડ જેવી ધાતુનું ક્ષારણ થઈ જાય છે. ક્ષારણ કઈ રીતે થાય છે? તો કે જ્યારે કોઈ પણ ધાતુની સપાટી હવા, ભેજ, એસિડ વગેરે જેવા દ્રવ્ય પદાર્થોના સંપર્કમાં આવે, એના કારણે ધાતુની સપાટી ખવાઈ જાય અથવા તેની ઉપર કોઈ અન્ય પદાર્થનું સ્તર બની જાય, તો એને કહેવામાં આવે છે ધાતુનું ક્ષારણ.
હવે આ લોખંડ જેવી ધાતુનું જ્યારે ક્ષારણ થયું હોય ત્યારે એને અટકાવવા માટે શું કરી શકાય? તો કે એના માટે રંગ કરીને, તેલ લગાવીને, ક્યાં? તો કે ધાતુની સપાટી પર રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીઝ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમ પ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા તો મિશ્ર ધાતુ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે. આની અંદરથી પૂછાય છે કે દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટનો સામે રક્ષણ આપવા માટે તેમના પર ઝીંકનું પાતળું સ્તર જે છે લગાવવામાં આવે છે, જે પદ્ધતિને ગેલ્વેનાઇઝેશન કહે છે. આપણે કિચનની અંદર, રસોડાની અંદર કેટલાય આપણે મજબૂત સાધનોનો ઉપયોગ કરીએ છીએ જે સ્ટેનલેસ સ્ટીલના બનેલા હોય છે, તો એની અંદર પણ લોખંડનો ભાગ છે જ, પણ તેમ છતાંય કટાઈ કેમ નથી જતા? તો કે એટલા માટે નથી કટાઈ જતા કારણ કે એની અંદર જે લોખંડનો કાટ લાગવાનો ગુણધર્મ છે એ અટકાવવા માટે એની મિશ્ર ધાતુ બનાવવા, બરોબર? તો અને એની ઉપર શું કરવામાં આવ્યું છે? તો કે ઝીંક ધાતુનું પાતળું સ્તર ચડાવવામાં આવ્યું છે. અને કોઈ પણ ધાતુ ઉપર ઝીંકનું પાતળું સ્તર ચડાવવાની પદ્ધતિને ગેલ્વેનાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ગેલ્વેનાઇઝેશન. ચાલો, એટલે સુધી ખ્યાલ આવી ગયો. હવે આપણે વાત કરીએ કે બે તત્વો એક્સ અને વાય ની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ છે. એક તત્વ આપેલું છે બે આઠ અને એક આવે એટલે ખબર પડે કે આ સોડિયમ છે અગિયાર નંબર, સાત આવે એટલે ખબર પડે કે સત્તર નંબર ઉપર રહેલું ક્લોરીન છે. તો આ ધાતુ તત્વો અને અધાતુ તત્વોનો ઓળખો. આ એક્સ એટલે સોડિયમ, સોડિયમ જે છે એ ધાતુ તત્વ થયું, અને આ સીએલ, સીએલ જે છે એ અધાતુ તત્વ થયું. કેવું તત્વ થયું? અધાતુ તત્વ. તો આમ ધાતુ અને અધાતુ તત્વો થઈ ગયા. ચાલો, ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, શા માટે? કારણ આપીને સમજાવો. તો એમાં લખ્યું છે કે એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી કારણ કે નાઇટ્રિક એસિડ જે છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી તે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે અને પોતે કોઈ પણ નાઇટ્રોજન ઓક્સાઇડ એટલે કે ડાયનાઇટ્રોજન ઓક્સિજન, નાઇટ્ર નાઇટ્રસ ઓક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડમાં રિડક્શન પામે છે. પ્રબળ ઓક્સિડેશન કરતા છે કોણ? તો કે નાઇટ્રિક એસિડ. ઓક્સિડેશન કરતા કોને કહેવાય બેટા? કે જે પદાર્થ સામેવાળા પદાર્થનું ઓક્સિડેશન કરે પણ પોતાનું શું કરે? રિડક્શન. એટલે એચ એન ઓ થ્રી છે ને એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે, માટે જે છે અહીંયા હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. ચાલો, ત્યાર પછી આપણે વાત કરીએ પ્રકરણ નંબર પાંચ. પ્રકરણ નંબર ત્રણ ની અંદર જે પ્રશ્નો પૂછાવા લાયક હતા એ બધાની આપણે ચર્ચા કરી. હવે જોઈએ પ્રકરણ નંબર પાંચ ની અંદર કેવા કેવા પ્રશ્નો, જૈવિક ક્રિયાઓની વાત કરીએ. સૌથી પહેલા જ આપણને તફાવત આપ્યો છે. તફાવતમાં શું કીધું કે કર્ણક અને ક્ષેપક. કર્ણક અને ક્ષેપક બેટા કોની રચનામાં આપણે ભણી ગયા? યસ, હૃદયની રચનામાં આપણે ભણી ગયા.
બરોબર? એમાં સૌથી પહેલા કર્ણકો, તો કે હૃદયના ઉપરના ખંડોને કર્ણક કહેવાય, તો નીચેના કર્ણકોને શું કહેવાય? ક્ષેપકો કહેવાય. કર્ણકોની દિવાલ પાતળી હોય તો ક્ષેપકની દિવાલ જાડી હોય. કર્ણકોની શરીરમાં શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે, જ્યારે ક્ષેપકો રુધિર જે છે એ કર્ણકોમાંથી મેળવે છે. કર્ણકોમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે છે, જ્યારે ક્ષેપકમાંથી રુધિર શરીરના વિવિધ અંગો તરફ વહન પામે છે. કર્ણકોમાં રુધિરનું દબાણ પ્રમાણમાં ઓછું હોય છે, જ્યારે ક્ષેપકમાં રુધિરનું દબાણ વધારે હોય છે, કારણ કે કર્ણકોની અંદર જે રુધિરનું વહન થાય છે એ ઓછા દબાણથી થાય છે, અને જ્યારે ક્ષેપકોની અંદર જે રુધિરનું વહન થાય છે ખૂબ ઉચ્ચ દબાણ સાથે થાય છે. બરોબર? એટલે આની અંદર એક મુદ્દો એવો પણ આવી શકે કે આ તમે જોયું કે કર્ણકોની દિવાલ પાતળી, અને અહીંયા એક શબ્દ તમે એવો લખી શકો છો, ઓછી સ્થિતિસ્થાપક, અને ક્ષેપકોની દિવાલ જે છે ને વધારે સ્થિતિસ્થાપક હોય છે. સાહેબ આવું કેમ? કારણ કે કર્ણકો કરતા ક્ષેપકોની અંદર જે રુધિરનું વહન થાય છે, બરાબર, કર્ણકો અને ક્ષેપકોની વાત છે. ચાલો, બરોબર, એટલે સુધી ખ્યાલ આવી ગયો. ચાલો, ત્યાર પછી આકૃતિમાં અવલોકન કરી નામ નિર્દેશન લખો. બરોબર, આકૃતિ આપેલી છે તમને માનવ ઉત્સર્જન તંત્ર, એટલે કે મનુષ્યના ઉત્સર્જન તંત્રની. આ માનવ ઉત્સર્જન તંત્રની આકૃતિ છે, એમાં આ ભાગ આપેલો છે આ બંને બાજુએ, એને કહેવામાં આવે મૂત્રપિંડ એટલે કે કિડની. ત્યારબાદ અહીંયા જે આપેલું છે આને કહેવામાં આવે મહાધમની. ત્યારબાદ એમાંથી નીકળતી આ પાતળી નળીઓ છે બે બાજુ, એને કહેવામાં આવે મૂત્રવાહિની. ડાબી બાજુ એટલે ડાબી, અને અહીંયા આવેલી છે એટલે આને કહેવામાં આવે જમણી મૂત્રવાહિની. બે જેમાં ભેગા થાય એને કહેવામાં આવે મૂત્રાશય. લ્યો, આ વાત હતી. ત્યાર પછી લસિકાની અગત્યતા જણાવો. તો કે લસિકા, તો કે સૌથી પહેલા કે નાના આંતરડામાં અભિશોષણ પામેલી ચરબીનું વહન કરે. નાના આંતરડાની દિવાલ છે ને, નાના આંતરડાની દિવાલની અંદર આંગળી જેવા નાના નાના પ્રવૃદ્ધો આપેલા હોય છે, જેને રસાંકુરો કહેવાય. અને આ રસાંકુરો અભિશોષણની ક્રિયામાં ખૂબ મહત્વ છે, એનું મહત્વ છે, કારણ કે શોષણની ક્રિયા માટે તે જે છે સપાટી પૂરી પાડે છે. તો એની અંદર જેનું શોષણ થયેલું છે એવા પ્રોટીન અને સોરી ચરબીનું વહન કરે છે. આંતરકોષીય અવકાશમાંથી વધારાના પ્રવાહીને રુધિરમાં પાછો લાવે. આંતરકોષીય, બે કોષો વચ્ચેનો અવકાશ, જેને આંતરકોષીય અવકાશ કહેવાય. આ આંતરકોષીય અવકાશની અંદર જે વધારાનું પાણી હોય ને એને ખેંચીને પાછું ક્યાં લાવે છે? તો કે રુધિરની અંદર પાછું લાવે. આ એનું અગત્ય છે. બે માર્ક્સમાં નાનો એવો પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે અને આ પ્રક્રિયા ક્યાં થાય છે? આપણા શરીરની અંદર જે ચરબી છે એનું પાચન ક્યાં થાય? તો કે સૌથી પહેલા કેમાં થાય? તો કે પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડન કરીને નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે અને આ ક્રિયાને તેલોદીકરણ કહેવાય. એટલે આ ચરબીનું પાચન થયું.
બરોબર? ત્યારબાદ સ્વાદુરસનો લાઇપેજ તેલોદીકૃત ચરબીનું પાચન કરે છે અને અંતે આંતરરસમાં રહેલ લાઇપેજ વડે પણ ચરબીનું પાચન થઈને બે પદાર્થો બને. એક તો બને ફેટી એસિડ અને બીજું બને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. અને આ પ્રક્રિયા તમને કોઈ પૂછે ક્યાં થાય છે, તો કે નાના આંતરડામાં. ચરબીનું મોટા ભાગનું પાચન છે ને ભાઈ નાના આંતરડાની અંદર જ થતું હોય છે. ચાલો ત્યાર પછી તફાવત આપો ધમની અને શીરા. આ પણ તફાવત મોસ્ટ આઈએમપી છે અને આ પણ તફાવત વારંવાર પૂછાય છે. હૃદયથી અંગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને ધમની કહે છે. એટલે કે હૃદયથી શરીર હૃદયથી અંગો તરફ, બરોબર? એટલે હૃદયમાંથી શુદ્ધ રુધિર છે એનું વહન શરીરના વિવિધ અંગો તરફ કરે છે એને ધમની કહેવાય. જ્યારે શીરા તો કે અંગોની અંદર રહેલ અશુદ્ધ રુધિરનું વહન કરીને એને ક્યાં લાવે છે? હૃદય તરફ લાવે છે. ધમનીમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. ધમનીની અંદર જે શુદ્ધ રુધિરનું વહન થાય છે એ શુદ્ધ રુધિરનું વહન જે છે ઊંચા દબાણથી થાય છે. જ્યારે શીરાની અંદર જે વહન થાય છે એને કહેવામાં આવે અશુદ્ધ રુધિર. અને આ અશુદ્ધ રુધિરનું વહન એટલું બધું દબાણપૂર્વક થતું હોતું નથી, એટલે અહીં લખેલું છે કે નીચા દબાણે થાય છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક છે, જ્યારે શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક છે. શા માટે? કારણ કે આપણે પહેલા જ જોયું ઉપરના મુદ્દા, ધમનીની અંદર જે છે કેવા, તો કે ઊંચા દબાણથી વહન થાય છે, જ્યારે શીરાની અંદર તો કે નીચું દબાણ હોવાને કારણે પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક છે. ત્યાર પછી કે અંગો કે પેશીઓમાં ધમનીઓ રુધિર કેશિકાઓમાં વિભાજિત થાય છે અને રુધિર કેશિકાઓ જોડાય અને પાછી શું બને છે? શીરા. જ્યારે કોઈ પણ ધમની શરીરના કોઈ અંગમાં પ્રવેશે ત્યારે પાતળી નાની રુધિર કેશિકાઓમાં રૂપાંતરિત થઈ જાય અને એ જ રુધિર કેશિકાઓ જ્યારે એ જ અંગના કોઈ બીજા અન્ય ભાગથી બહાર નીકળે ને ત્યારે એ શીરા થઈને બહાર નીકળે, બરાબર? ત્યાર પછી કે ધમનીમાં ઓટોયુક્ત રુધિરનું વહન થાય છે જેને આપણે શુદ્ધ રુધિર કહીએ, પણ એની અંદર અપવાદ છે જેને કહેવામાં આવે ફુફુસી ધમની. આ ફુફુસ ધમની જે છે એ ધમની હોવા છતાં બેટા અશુદ્ધ રુધિરનું વહન કરે છે, જેની અંદર કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર છે, ઓક્સિજન હોતો નથી. જનરલી કાર્બન ડાયોક્સાઇડ એટલે કે અશુદ્ધ રુધિરનું વહન જે છે શીરા દ્વારા થાય. કોના દ્વારા થાય? શીરા. તો જો આ લખ્યું હતું કે શીરામાં સીઓ ટુ યુક્ત રુધિર વહન પામે છે ને અપવાદ તરીકે ફુફુસ, જો એમાં પણ એક અપવાદ છે જેને કહેવામાં આવે ફુફુસીય શીરા, કે જે શીરા હોવા છતાં શુદ્ધ રુધિરનું વહન કરે છે. ખ્યાલ આવ્યો? બરોબર? બે માર્ક્સનો તફાવત છે. મનુષ્યના રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો અને તે શા માટે જરૂરી છે સમજાવો. કે મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે, તેને રુધિરનું બેવડું પરિવહન કહેવામાં આવે છે.
દરેક ચક્ર દરમિયાન રુધિર જે છે આપણા હૃદયમાંથી બે વાર પસાર થાય છે, એકવાર શુદ્ધ સ્વરૂપે અને એકવાર અશુદ્ધ સ્વરૂપે. એટલા માટે એને રુધિરનું બેવડું પરિવહન કહેવાય છે. વિવિધ અંગોમાંથી એકત્ર થયેલું ઓક્સિજન વિહીન, ઓક્સિજન વિહીન શબ્દ સાંભળો એટલે બેટા તમારે અશુદ્ધ એવું સમજવું. કેવું રુધિર છે? અશુદ્ધ રુધિર. અને અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે છે. ત્યાંથી જમણા ક્ષેપક દ્વારા રુધિર ફેફસામાં લઈ જવામાં આવે છે અને ફેફસામાં ઓક્સિજન યુક્ત રુધિર જે છે ફેફસામાં જાય એટલે જે અશુદ્ધ રુધિર છે એની અંદર ઓક્સિજન ભળી જાય. જેવો ઓક્સિજન ભળી જાય એટલે અશુદ્ધ હતું એમાંથી હવે શુદ્ધ રુધિર થઈ ગયું. કેવું રુધિર થઈ ગયું? શુદ્ધ રુધિર. રુધિર ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપક અને અંતે મહાધમની દ્વારા અંગો તરફ જાય છે. મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા માટે બેવડું પરિવહન. સાહેબ, આપણામાં કેમ આવું બેવડું પરિવહન છે? એટલે કે મનુષ્ય જે છે પોતાના દિનચર્યાની અંદર જે ક્રિયાઓ કરે છે, આ ક્રિયાઓ માટે થઈને એને ઉર્જાની જરૂરિયાત વધારે પડે છે અને આ વધારે ઉર્જા જે છે એ મેળવવા માટે થઈને વધારે પડતા ઓક્સિજનની જરૂરિયાત છે. કારણ કે ઓક્સિજન આવશે તો એ ગ્લુકોઝના અણુનું વિઘટન કરશે અને ગ્લુકોઝના અણુનું વિઘટન થશે તો એમાંથી જે છે ઉર્જા મુક્ત થશે અને એ ઉર્જાનો ઉપયોગ દરેક સજીવ જે છે, એટલે કે મનુષ્યની અહીં ચર્ચા કરીએ છીએ એટલે આપણે મનુષ્ય જ કહીએ તો એ પોતાની દૈનિક ક્રિયાઓ કરવા માટે કરે છે. માટે એની અંદર જે છે વધારે ઓક્સિજનનો પુરવઠાની જરૂરિયાત છે. બરોબર? ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન છે કે આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે છે? હિમોગ્લોબિન આપણા શરીરના રુધિરની અંદર રહેલું હોય. કેમાં રહેલું બેટા? કે જેને એચ બી વડે દર્શાવે છે. એના વડે દર્શાવે છે એચ બી વડે. આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને કારણે પરિણામે થતી રોગકારક અવસ્થાને પાંડુ રોગ, જેને આપણે ઇંગ્લિશમાં એનેમિયા કહીએ છીએ, શરીર ફીકું પડી જવું, બરોબર? તેના પરિણામે આપણા શરીરના કોષોને કોષીય શ્વસન માટે પૂરતો ઓટુ મળતો નથી, પરિણામે ઓછી શક્તિ પ્રાપ્ત થાય છે અને આ સ્થિતિમાં અશક્તિ, થાક, કંટાળો વગેરે વસ્તુઓ જોવા મળે છે. શરીરની ત્વચાનો રંગ પણ આછો ફીકો થઈ જાય છે. કારણ કે હિમોગ્લોબિન ઓછું થઈ જાય તો હિમોગ્લોબિન જે છે એ રુધિર કોષોની અંદર હોય, એના કારણે રુધિરની ગુણવત્તા સારી હોય, રુધિર એકદમ આપણને લાલ કલરનું લાગે, પણ હિમોગ્લોબિનને કારણે આ ડખો થાય છે. ખ્યાલ આવ્યો? રોગ કયો થાય ખાસ યાદ રાખજો, ખાલી જગ્યામાં પૂછાય. એનેમિયા, જેને આપણે પાંડુ રોગ. પાંડુ રોગ એટલા માટે કહેવામાં આવે છે કે ઇતિહાસ એવો છે કે સૌપ્રથમ આ રોગ જે છે પાંડવ, પાંચ પાંડવ હતા ને એના પપ્પા, એને થયો હતો આ, એટલામાંથી એને પાંડુ રોગ પણ કહીએ છીએ. ત્યાર પછી સ્વયં પોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને તેની નિપજો જણાવો. તો કે સૌથી પહેલા તો પર્ણની અંદર ક્લોરોફિલ હોવું જોઈએ સ્વયં પોષી માટે, કારણ કે ક્લોરોફિલ જ સૂર્ય ઉર્જાનું રૂપાંતર રાસાયણિક ઉર્જામાં કરશે. બીજું, પ્રકાશ શક્તિનું શોષણ, કારણ કે ક્લોરોફિલ હશે તો જ પ્રકાશ શક્તિનું શોષણ કરશે અને એનું રાસાયણિક સ્વરૂપમાં રૂપાંતર કરશે. ત્રીજું, પાણીના અણુનું વિઘટન, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ જે છે આ C O two plus H two, આ બંને વચ્ચે પ્રક્રિયા થાય એમાંથી બનવાનું છે C six H twelve O six, બરોબર. ચોથું, કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન. આ કાર્બન ડાયોક્સાઇડ છે અને આ જે બનાવ્યું ને કાર્બોદિત છે, કાર્બોદિતમાં એનું રિડક્શન. ચાર વસ્તુઓની જરૂરિયાત છે. તેની નિપજો તો કે ગ્લુકોઝ, કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન છૂટો પડે છે. કેમ ખબર પડે? તો કે જો six C O two plus twelve H two O it gives C six H twelve O six plus six O two plus six H two, બરોબર. કાર્બોદિત, ગ્લુકોઝ અને વધારાનો ઓક્સિજન. ખ્યાલ આવ્યો? આ નિપજો છૂટી પડે છે. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ આપો. તો કે ક્લોરોફિલ ધરાવતા સજીવો સૂર્ય ઉર્જા, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી અને સરળ કાર્બોદિત એટલે કે ગ્લુકોઝ સ્વરૂપો બનાવે છે, સ્વરૂપે ખોરાક બનાવે છે અને આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. આ જો હમણાં લખ્યું નીચ સમીકરણ અહીં આપેલું છે, બરોબર. અને આ સમીકરણ પણ યાદ રાખજો, તમારી પાસે જૂના પેપર સેટ અથવા તો જૂના પેપર પડ્યા હોય ને તો જોઈ લેજો, ક્યાંક ને ક્યાંક ખાલી જગ્યામાં હશે અને ખાલી જગ્યામાં આ ભાગ ખાલી આપશે તમને, ક્યાંક આની અંદર શું મળે છે એ લખો, એટલે તમારે લખવાનું C six H twelve O six, જેને આપણે બેટા ગ્લુકોઝ કહીએ છીએ. શું કહીએ છીએ? ચાલો, ત્યાર પછી રુધિર વિશે નોંધ લખો કે રુધિર લાલ રંગની પ્રવાહી સંયોજક પેશી. સાહેબ રુધિર પણ પ્રવાહી છે? તો કે હા બેટા, ધોરણ નવ ના વિજ્ઞાનમાં તમે ભણ્યા હો કે રુધિર એક પ્રકારની પ્રવાહી સંયોજક પેશી છે. પ્રવાહી સંયોજક પેશી એટલા માટે કે અમારે આ રુધિરની અંદર ત્રણ પ્રકારના મુખ્ય કોષો હોય અને આ ત્રણ પ્રકારના કોષો જ્યારે ભેગા થાય ત્યારે એમાંથી કોઈ પેશીની રચના થાય, એટલા માટે કીધું પ્રવાહી છે પણ સંયોજક પેશી છે, કોષોને ભેગા કરીને બને. રુધિરમાં પ્રવાહી માધ્યમમાં રુધિર રસ કે જેને આપણે પ્લાઝમા કહીએ છીએ અને તેમાં કોષો નિલંબિત હોય છે. રુધિર કોષો તરીકે મેં કીધું ને ત્રણ પ્રકારના કોષો હોય, તો કે સૌથી પહેલા રક્તકણો જે લાલ રુધિર કોષો છે, શ્વેત કણો કે જે શ્વેત રુધિર કોષો છે, અને છેલ્લે આપેલું છે ત્રાક કણો કે જે રુધિર કણિકાઓ આવેલી હોય છે. રુધિર રસ ખોરાક, કાર્બન ડાયોક્સાઇડ, ક્ષાર, નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યોના દ્રાવ્ય સ્વરૂપને વહન કરે છે અને રક્તકણો દ્વારા ઓક્સિજનનું વહન થાય છે. ઓક્સિજનનું વહન કોના દ્વારા થાય છે? એક માર્ક્સમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન. રક્તકણો. શું કામ રક્તકણો પાસે એવું છે? તો કે રક્તકણો પાસે બેટા મેં હમણાં જ વાત કરી હતી, હિમોગ્લોબિન એચબી છે. આ હિમોગ્લોબિન પાસે એક ઉર્જા છે જેને કહેવામાં આવે બંધન ઉર્જા, અને આ બંધન ઉર્જાની મહત્ કારણે ઓક્સિજનને જે છે પોતાની સાથે જોડીને હિમોગ્લોબિન રક્તકણમાં લઈ જાય છે, એટલે રક્તકણો દ્વારા ઓક્સિજનનું વહન થાય છે.
ત્યાર પછી કીધું કે ફેફસામાં વાયુકોષ્ઠોની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિ સમજાવો. ફેફસાની અંદર વાયુકોષ્ઠોનો શું ભાગ છે તે અને ઉત્સર્જન તંત્રની અંદર મૂત્રપિંડ નલિકા એટલે કે મૂત્રપિંડ કિડનીની અંદર આવેલા નાના નાના અસંખ્ય એકમો જેને મૂત્રપિંડ નલિકાના એકમો કહે છે, એ બેયનો શું કામ છે? તો કે ફેફસાની રચનાનો કાર્યાત્મક એકમ છે, સૌથી વધારે કાર્યક્ષમ. અને આ આ મૂત્રપિંડ નલિકા જે છે એ મૂત્રપિંડનો રચના રચનાનો કાર્યાત્મક એકમ છે. તે એટલે કે કોણ? તો કે વાયુકોષ્ઠો શ્વાસવાહિકોના છેડે આવેલી ફુગ્ગા જેવી રચના છે. અને જ્યારે મૂત્રપિંડ નલિકા લાંબી ગૂંચળામય નલિકા જેવી રચના છે, જેના અગ્રભાગે એક ઊંધા કપ જેવા આકારની અથવા તો કપ જેવા આકારની બાઉમેનની કોથળી આવેલી છે. વાયુકોષ્ઠો તે શ્વસન વાયુને આપલે માટે સપાટી પૂરી પાડે છે અને મૂત્રપિંડ નલિકા તો કે તે રુધિરનું ગાળણ કરી નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો જેવા કે એમોનિયા છે, યુરિયા છે, યુરિક એસિડ છે વગેરેનો આપણા રુધિરમાંથી ફિલ્ટરની પ્રક્રિયા કરે છે. તેની દિવાલ તો કે વાયુકોષ્ઠોની દિવાલ ઉપર રુધિર કેશિકાઓ વિસ્તૃત જાળી સ્વરૂપે આવેલી હોય છે, જેની અંદર રુધિરનું વહન થાય છે અને એ રુધિર જે છે એ આ વાયુકોષ્ઠો પાસેથી ઓક્સિજન લે છે. જ્યારે મૂત્રપિંડ નલિકામાં તો કે તેમાં બાઉમેનની કોથળીના ભાગની અંદર રુધિર કેશિકાઓનું ગુચ્છ આવેલું હોય છે, બાકીનો ભાગ જે છે નલિકામાં રુધિર કેશિકા જાળા સ્વરૂપે આવેલો હોય છે. તો આવા પ્રશ્નો તમારે જે છે પ્રકરણ નંબર ત્રણ અને પ્રકરણ નંબર પાંચમાંથી આપણને આપ્યા હતા. બરોબર, ખૂબ જ ઈઝી પ્રશ્નો છે, કોઈ અઘરા પ્રશ્નો નથી, કોઈ અટપટા પ્રશ્નો નથી. સૌથી અગત્યની વાત તો એ છે. ત્યાં સુધી ત્રણ અને પાંચ આ બંને પ્રકરણોની તૈયારી કરવાની છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળના પ્રકરણો તરફ જશું. જય હિન્દ, જય ભારત.